ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયા દીવા કરવાનું ચાલુ છે. ધવલ દીવા કરે છે. બધા ઉઠી ગયા. હે આલોહી, ગુડ મોર્નિંગ. ટાઈગર આવે, ટાઈગર તારી જોડે. જો જો, ટાઈગર બકુ બોલે છે. ઉઠ જલ્દી, ઉઠો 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 ઉઠો, અલે ઉઠો ઉઠો. આમાં છોકરી બહુ આળસુ છે. તું શું કરો? હા, ગુડ મોર્નિંગ સુધુ. Hi guys. ઓ ઓ, ચા નાસ્તો કરી લીધો છે બધાએ. સુધુ, મમ્મા ખાધું તે? તને આના બ્લોગ દેખે છે.
તું ઉઠાડ દીદીને, ઉઠાડ.
દીદીનું ઉઠાડ સુધુ કે ગુડ મોર્નિંગ.
દીદીને બોલા, ઉઠાડો દીદીને. દીદીને કે ઉઠો.
મમ્મી આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે કેમ છો? હા હા, જઉં છું. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ખીચી આપી દે દાદીના. Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning.
આવું કરો હો.
ચાવી લાવો છો? ચમચી લાવો હાથે. ચાવી.
શું લાયા મમ્મી? મેં પનીર બનાવ્યું, હોમમેડ પનીર બનાવ્યું આજે મેં. મમ્મી તો આવી ગયા. ગાઈસ, કાલે રાત્રે દૂધ થોડુંક ફાટે એવું હતું ને, તો મેં આટલું પનીર બનાવી દીધું છે એમાંથી. હવે આનો કંઈક ઉપયોગમાં લઈશ. બતાવીએ. મમ્મી,
અરે લે.
દેખો, મેં પનીર બનાવ્યું.
હા ભાઈ, તું તો રે. દૂધ ફાટી ગયું તું?
પેલું કાલનું પડ્યું હતું ને, એ ફાટ્યું નતું, સહેજે ખાટું નતું.
બનાવી નાખો મસ્ત.
બન્યું? ચાખો તો. બરાબર ને?
આ તો બેટા, આ આઈસ્ક્રીમ મેં.
શું લાયા? કઈ કરતી ગાડી રમો બેટા. ગાઈસ, એટલે છોકરા રમો, કામ પતી ગયું.
અહીંયા રસોઈ, ખીચડી બની ગઈ, રોટલી બની ગઈ. મમ્મી હવે કાલે પનીર બનાવી હતી ને મેં, એ પનીર ભુરજી બનાવવા ધવલ માટે. અહીંયા દૂધીનું ચણાની દાળનું શાક. મમ્મી, શું બનાવો છો?
પનીર ભુરજી.
હોમમેડ પનીર.
ધવલને કશું ભાવે નહીં આપણે.
હવે હાવ રોજ એમના માટે કંઈક અલગ બનાવવાનું. અમને બધું ભાવે, એમને ના ભાવે. મને દૂધી નથી ભાવતી, કારેલા નતા ભાવતા, તો બધું ખાતા થઈ ગયું, પણ એ હજુ ના ખાય. કાલ ટીંડોળા બનાવે તો એમના માટે બીજું શાક બનાવે ડુંગળી બટેકાનું.
ખાવું પડે જીવનમાં બધું શાકભાજી.
આ ચણાની દાળના દૂધની બનાવે તો એમના માટે પનીરનું બનાવવાનું. પનીરનું એક એ નહીં ભાવે એમને, ખાલી ડુંગળી બનાવીને આલો ને તો એ બંદાસ ખાય. શું કામ તો પતી ગયું હતું, તો ટીવી ચાલુ છે. એ તો જમવાનું કાઢી દીધું છે.
અલી હા, એમ.
શું કર્યું તું આરોહીએ? હા, શું લીધું?
પાણી પી ગઈ.
મારું મારું તારા ડોળા, તારા ડોળા સીધા રાખ. ચલો ગાઈસ, જમવા. જમવાનું રેડી થઈ ગયું. માતાજીનું મારું જરા કાઢે છે મમ્મી. અમે પહેલેથી અહીંયા જ બેહીએ ખાવા. હે મમ્મી, તું આવી તો સિસ્ટમ બદલાઈ ના જાય કોઈ. તો માતાજીનું મારું ધરાવી દીધું. ગાઈસ, જમી લઈએ. તાર જમવું હોય તો આવી જાઓ. મસ્ત શાક ને બનાવ્યું છે. એડો વાડજ. ચલો બેન, વાડજ. આ હું હાડી લાવી ને એટલે પૂજાની હાડી લાવવાની, એને બી એ બ્લુ કલરની ગમી હતી ને એટલે હેડ્યા.
ક્યારની લેવી જ તી જ મારા. એ મારા ફેશનની જ તે લીધી.
શેના ફેશન? શેના ફેશનની?
મેં કીધું એટલે તે લીધી.
ના, મને તો એટલે કે એમની બતાવી તે હાડી બકા કે એવી લેજે એમ, પણ હું લેવા ગઈ તે બીજી, પણ એ મળી ગઈ તો લઈ લીધી.
તાને યાર જાને તું.
હવે તું મારી કોપી કરે છે.
ચાલ ચાલ.
હું બ્લુ લેવાની જ હતી, પણ બકા કડવા ચોથ માટે લેવાની હતી એટલે. હા, તું લઈ લે, કઈ નહીં, તારી હાડી હું પહેરીશ ને.
પૈસા તે લીધા?
તને ખબર.
પૈસા ગણતી પીછે જતા રહ્યા.
હા, ચલો, આ તેડવા ના હેડવા માંડવાનું.
પણ
હેડ, મારી જોડે તો ચપ્પલ એ નહીં.
પૂજા ઉતા મોડું થાય છે.
ચપ્પલ લાવવામાં પૈસા નહીં.
એક તો એન્ડ સમયે કામ કાઢે પછી મોડું થાય.
ચલો.
ગાઈસ, પૂજાએ તો એની મનપસંદ કલરની સાડી લઈ લીધી, નેવી બ્લુ કલરની. આ મારા વાડજ માર્કેટ સેમ એને મળી ગઈ. બીજો નવો સ્ટોક આવ્યો તો હું કાલ રેડ, આજ બધા કલરો હતા હવે પેલી સીવડાવા દીધી. આરોહી, એ ના લેવાય. હા હા બેટા, શું લેવું?
અરે પકોડી રસની સરસ હજો.
શું છે મમ્મી? આઈ રે, શું લેવું?
મમ્મી, મને આવે.
એ ના લેવાય બેટા, તમને વગાડતા ના આવડે. હજુ છોકરાઓથી પૂડા લેવા હે.
ના ના ભાઈ ના.
મમ્મી, પાણીપુરી.
આમ ક્યાં જવું?
પાણીપુરી.
સરસ લાગે છે.
સુગંધ કેની આવે મને.
हमको खींच के ले जाती है पानी.
ये पानी पूरी हमको खींच खींच के ले जाती। कहीं भी जाओ तो पानी पूरी खाओ, बाहर जाओ तो पानी पूरी खाओ। જોઈએ કેવો ટેસ્ટ છે. નવી લારી છે. ગાઈસ, 8.30 થઈ ગયા, ઘેર આવી ગયા તા વાડજ જઈને. કાલ મારું તો વેક્સ પતી ગયું, આરતીનું પતી ગયું, મોડું થઈ ગયું એટલે પૂજાનું બાકી હતું. પૂજાનું વેક્સ કરી દે. પૂજા, જલેબી ને એવું લઈ જા. આ તો રસોઈ ખાલી ખીચડી બનાવું હો, સાદી સાદી. જો જો જો, બે સુધી ના વાગશે, સુધી પાછા દોડીશ નહીં, વાગશે. જો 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 જો, બેની મસ્તી આવ્યું જ હોય આખો દિવસ. બે જણા એટલું લોહી પી જાય ને. લાઈટ એવું કરીએ. 6:30 થઈ ગયા માતાજીની. મસ્ત. હવે વેક્સ કરી દઈએ પૂજાનું, પછી ખીચડી બનાવું ગરમ ગરમ.
વેક્સ.
વેક્સ તો લાવ્યું, પેલો ડબ્બો લેતી આય. અને પટ્ટા ક્યાં મૂક્યા હતા? ગાઈસ, પૂજાનું વેક્સ થઈ ગયું, ફેસ પર બી કર્યું, હેન્ડ પર બી. બધા પૂજા, કોઈ બીને વેક્સ કરાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો. હું વેક્સ, ફેશિયલ બધું કરું છું પાર્લરનું.
નંબર બાય.
નંબર ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો કા યુટ્યુબમાં બ્લોગમાં કમેન્ટ કરજો, જેને બી બ્લો બનાવવું હોય, વેક્સ કરાવી હોય. છોકરાઓ અહીંયા કચરો વળે. હવે રાંધવાનું કરીએ. હજુ એક કસ્ટમર અમારે હેતલબેન આવવાના છે, એમને બી વેક્સ કરું છું. ટોટલી બધી જ વેક્સ કરું છું હું, હેન્ડ, પગ, ફૂલ બધી જ wax, facial, eyebrow.
મને ના.
ચલો ગાઈસ, સંભા મસ્ત જમવાનું બનાવી દીધું છે. ખીચડી.
હા બેટા.
ખીચડી થોડીક વઘારવી નહીં છોકરાઓ.
ફોન ના આવે.
સુધો, ચલો ખાઈ લો. શું થયું પૂજા? હેડ.
હું લેવું તાર? ફોન લેવો? લે, આખો દાડો ફોન જ જોવાનો. નેલ પોલિશ લગાવી જોય નહીં મોઢે ને બોઢે બધે. Good night. હા, હાલા પપ્પા જોડે ઊંઘવાનું હોય બેટા, અત્યારે હાલા બંધાય. Good night, good night Pooja, Pooja, good night.
Good night.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
અમારો બ્લોગ ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
મળી એક નવા દિવસ અને નવા બ્લોગ સાથે. Good night. હા, તને ચોકલેટ આપો પેલા, બોલ ચલ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
યાર.
Bye guys. હવે તાર શું લેવાનું? તાર શું ખાવાનું? રાત્રે ચોકલેટ ખવાય? દાંત ખરાબ થઈ જાય. નો નો. જય માતાજી, જય શ્રી રામ. આમ કરો, જય શ્રી રામ. ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એ તો બધા સુવાની તૈયારી કરે છોકરાને બધા. Good night.